નમસ્કાર, જય ગૌ માતા. મારું નામ જિજ્ઞાનસુ ભરતભાઈ પટેલ. આ અમારી સંસ્થાનું નામ નંદનવન ગૌશાળા અને પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર, જે આ નંદનવન ગૌશાળા અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. અમારી આ સંસ્થાને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને આત્મા પ્રોજેક્ટ સુરત દ્વારા આ જીવામૃત બનાવવાનો પ્રોજેક્ટ મળ્યો છે, જેની અંદર આખી આ જીવામૃત બનાવવાની 10,000 લીટર સુધીની ક્ષમતાનો એક યુનિટ આખો તૈયાર કરવાનો છે, જેની અમને 1,20,000 સહાય મળવાપાત્ર છે. અમે આ પ્રોજેક્ટની અંદર હજાર હજાર લીટરની ટાંકીઓ લીધી છે અને એને એકબીજા સાથે ઇન્ટરકનેક્ટ કરી છે. એટલે જીવામૃત બનાવવાનો એક નાનો પ્લાન પણ આખો ઓટોમાઇઝેશન આ તૈયાર કર્યો છે. એટલે દરેક ટાંકીએ અમારે જીવામૃત ભરવું હોય તો દરેક ટાંકીએ ખોલવા જવાની જરૂર નથી. બધું એક જ જગ્યાથી કલેક્ટ કરીને અમે જીવામૃત સીધું મોટર મારફતે ભરી શકીએ છીએ. અને એને હલાવવા માટેના પણ અમે પેલો એરેશન માટેનો જે પંપ આવે છે, માછલી ઘરમાં વપરાય છે, એ અમે અંદર મૂકીએ છીએ. એનાથી એને હલાવવાની પણ જરૂરિયાત નથી. એટલે આખો એક પ્લાન આખો ઓટોમાઇઝેશન છે. એને વિતરણ માટે અમે આ 20-20 લીટરના કેરબા રાખ્યા છે કે જે ખેડૂતોને અમે અહીંયાથી ભરીને આપીએ છીએ અને ખેડૂતો અહીંથી લઈ જાય છે. આ જીવામૃતનો જે પ્રોજેક્ટ છે એ અમે અમારા પોતાની ખેતીમાં તો વાપરીએ જ છીએ, પણ જે એવા ખેડૂત મિત્રો છે અમારી સાથેના કે જે એમને ત્યાં ગાય નથી અથવા તો એ ગાય રાખી નથી શકવાના, તો તેમને અમે અહીંયાથી તૈયાર જીવામૃત અમારા આજુબાજુના ખેડૂત મિત્રોને આ આપીએ છીએ અમે. આ આખો પ્લાન્ટ ઓટોમાઇઝેશન છે અમારો. આ જે જીવામૃતનો પ્લાન્ટ છે એની અંદર આ દરેક ટાંકીઓ સેપરેટ બી છે, એટલે આ દરેક ટાંકીમાં કોક મૂક્યા છે કે જેની અંદર પાણી બી આપણે કોક ખોલીએ એટલે પાણી સીધું અંદર ભરાઈ જાય છે. જે ટાંકીમાં મારે પાણી ભરવું છે એનો કોક મારે ખોલવાનો છે. ત્યાર પછી આ જીવામૃતનો અમારે કલેક્શન માટે જમીનથી ટાંકીના નીચેના લેવલથી 11 ઇંચ જેટલું ઉપર આ દોઢની લાઇનનો હોલ કર્યો છે અને એની અંદરથી એ આખી જીવામૃત કલેક્શન માટેની લાઇન કરી છે કે જેનાથી એ કોક ખોલ્યો એટલે સીધું જીવામૃત એક જ જગ્યાએ અમારું કલેક્ટ થાય છે. અને જે નીચે છે એ અમે મોટી લાઈન, બેની લાઈન અમે નીચે કરી છે કે જે ટાંકી સાફ કરવા માટે અમને કામ આવે છે. અને એમાંથી જે આ રગડો નીકળે છે છેલ્લો જીવામૃતનો, એ અમે ઘન જીવામૃત માટે ઉપયોગ કરીએ છીએ. અને ગોબર સ્લરીમાં પણ એનો ઉપયોગ અમે કરીએ છીએ. પછી આ જે આખો પ્લાન્ટ છે એ અમારો 10,000 લીટરની કેપેસિટીનો છે. એટલે આજુબાજુના જે ખેડૂતો છે, અમારા જે સંસ્થા છે એની આજુબાજુના ખેડૂતો વ્યાપક પ્રમાણમાં આ પ્રાકૃતિક કૃષિની અંદર જોડાય એ માટે અમે આ જીવામૃત અને ઘન જીવામૃત બંને વસ્તુ અહીંથી ઉપલબ્ધ કરાવીશું. આ પ્રોજેક્ટ અમને આપવા બદલ સરકારશ્રીનો હું આભાર માનવા માગું છું કે આ જે અમને ઘન જીવામૃત બનાવવા માટેનો 400 સ્ક્વેર ફૂટનો એક આખો પ્લાન્ટ મળ્યો. પછી આ જે જીવામૃત બનાવવા માટે 10,000 લીટર કેપેસિટીનો આખો યુનિટ મળ્યો છે, તો એનાથી અમે મોટા પાયે જીવામૃત, ઘન જીવામૃત બંને વસ્તુ બનાવી શકીશું અને આજુબાજુના ખેડૂતોને સપ્લાય આપી શકીશું. ત્યાર પછી આ ગૌમૂત્રમાંથી બનતા વિવિધ અસ્ત્રો છે, અગ્નિ અસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, પછી ફ્લાવરિંગ માટેનું જવારણ છે, ગોબર, ગૌમૂત્ર, છાશ, આ દરેક વસ્તુ અમારી સંસ્થા અહીંયાથી ટોકન કિંમતે અહીંયાથી અમે વિતરણ કરીશું કે જેથી આજુબાજુના ખેડૂતો જીવામૃત ને ઘન જીવામૃતના ઉપયોગથી રાસાયણિક ખાતરથી તો દૂર થશે જ, પરંતુ ઉપર જે આ કીટનાશકો, પેસ્ટિસાઇડ દવાઓનો જે ઝેરી દવાઓ છે એનો ઉપયોગ કરે છે, તો તેની સામે આ અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસ પરિણક જેવા વિવિધ અસ્ત્રો છે, આ એની અંદર ઉપયોગી થશે એમ. જેથી આપણે જે અત્યારે આ સરકારશ્રી દ્વારા જે આ પ્રાકૃતિક ખેતીનું અભિયાન જે ચાલી રહ્યું છે એમાં આપણે ઘણા બધા ખેડૂતોને આની અંદર આપણે સહભાગી બનાવી શકીશું.